નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે સિસ્ટમની હાલની સ્થિતિ શું છે, આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદની શક્યતાઓ રહેલી છે અને ફરીથી નાનકડો વરસાદનો રાઉન્ડ કઈ તારીખોમાં જોવા મળી શકે છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, સિસ્ટમની સ્થિતિ જોવા જઈએ તો જે upper air cyclonic circulation system છે તે હાલ રાજસ્થાન અને તેને લાગુ મધ્યપ્રદેશના ભાગો નજીક જોવા મળી રહી છે. સિસ્ટમ ખાસ કરીને મહારાષ્ટ્ર નજીક હતી, ત્યારબાદ તે ઝડપથી ગુજરાતના ભાગો પરથી પસાર થઈ રાજસ્થાનમાં ગઈ અને ત્યારબાદ તે થોડી પૂર્વ દિશા તરફ આગળ વધી અને ખાસ કરીને રાજસ્થાન અને તેને લાગુ જે મધ્યપ્રદેશના ભાગો છે એ વિસ્તારો નજીક જોવા મળી રહી છે. તો આ સાથે સાથે બંગાળની ખાડીના ભાગોમાં પણ સિસ્ટમ બની હતી અને તે સિસ્ટમ છે તે પણ અત્યારે વેલમાર્ક લો પ્રેશર સ્વરૂપે જોવા મળી રહી છે. અને આ સિસ્ટમ એટલે કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ જેમ આગળ વધશે તેમ જે મધ્યપ્રદેશ અને લાગુ રાજસ્થાનવાળી સિસ્ટમ એટલે કે જે ગુજરાતમાંથી જે સિસ્ટમ ગઈ છે તે સિસ્ટમને બંગાળની ખાડીવાળી સિસ્ટમ ધક્કો મારતા એ સિસ્ટમ ફરીથી ગુજરાત ઉપર આવવાની શક્યતાઓ દેખાઈ રહી છે, જેને પરિણામે ફરીથી એક નાનકડો વરસાદનો રાઉન્ડ આવશે. તો તે વિશેની પણ આપણે માહિતી જાણીશું. તે પહેલા આજના વરસાદના વિસ્તારો વિશે માહિતી જોઈએ તો મિત્રો, ખાસ કરીને આજે ઉત્તર ગુજરાતના ભાગો છે, જેમાં ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ઊંઝા, ડીસા સહિતના ભાગો છે. આ ભાગોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદની સંભાવનાઓ આજે રહેલી છે. બપોર બાદ વરસાદની ગતિવિધિ આ ભાગોમાં અનેક સેન્ટરોમાં સારી એવી જોવા મળી શકે છે. તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ અનેક સેન્ટરોમાં જોવા મળશે, જેમાં ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, નડિયાદ, ખેડા, આણંદ સહિતના વિસ્તારો છે, તેમજ દાહોદ, ગોધરા, પંચમહાલ સહિતના ભાગો છે. આ ભાગોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદની સંભાવનાઓ આજે રહે. તો એકંદરે સિસ્ટમ ક્રમશઃ આગળ વધશે તેમ તેમ વરસાદનું જોર વધશે, પરંતુ આજે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગો છે, સૌરાષ્ટ્રના ભાગો છે અને કચ્છના ભાગોમાં કોઈ ખાસ વધુ વરસાદની સંભાવના નથી, પરંતુ રેડા ચાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જે સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તાર, કચ્છના કાંઠા વિસ્તારો છે તેમાં જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ તે પ્રકારની વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. જોકે આવતીકાલ બપોર બાદથી વરસાદના વિસ્તારમાં ફરીથી વધારો થવાની સંભાવના દેખાઈ રહી છે. મુખ્યત્વે આજે વધુ શક્યતા ઉત્તર ગુજરાત અને તેને લાગુ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે તેમાં રહેશે, પરંતુ જે સિસ્ટમ મધ્યપ્રદેશ અને રાજસ્થાન નજીક છે તે ફરીથી ટર્ન લઈ અને તે બંગાળની ખાડીવાળી સિસ્ટમ ધક્કો મારતા તે સિસ્ટમ ઝડપથી નીચે આવશે અને ફરીથી તે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં સારામાં સારો વરસાદ આપે તે પ્રકારની સંભાવના દેખાડી છે. અને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો સિસ્ટમ આવતીકાલ બપોર બાદથી ઉત્તર ગુજરાત અને તેને લાગુ કચ્છના ભાગો નજીક આવી જશે, જેને પરિણામે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં વરસાદની ગતિવિધિ આવતીકાલથી એટલે કે 21થી 23, 24 તારીખ વચ્ચે એક નાનકડો વરસાદનો રાઉન્ડ ફરીથી જોવા મળશે અને આ વરસાદ છે તેમાં વધુ લાભ ઉત્તર ગુજરાતના ભાગોને, કચ્છના ભાગોને મળે તે પ્રકારની સંભાવના દેખાડી છે.
સાથે સાથે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ પડશે, પરંતુ જે વરસાદની માત્રા ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં જોવા મળે તે પ્રકારની વધુ સંભાવના અત્યારે દેખાઈ રહી છે. એટલે એ માત્રા હશે વરસાદની, તેના કરતાં જે સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં વરસાદનું જોર થોડું ઓછું રહે, વરસાદની માત્રા ઓછી રહે. પરંતુ જે ઉત્તર ગુજરાતના ભાગો અને તેને લાગુ જે સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં પણ સારો વરસાદની સંભાવનાઓ ગણી શકાય. જો સિસ્ટમ વધુ ઉત્તર ગુજરાતથી સીધી નીચે આવે તો આ સંજોગોમાં સમગ્ર ગુજરાતને સારા વરસાદનો લાભ ફરીથી મળી શકે. એટલે 21, 22, 23 અને 24 તારીખ, આ તારીખો દરમિયાન ફરીથી એક નાનકડો વરસાદનો રાઉન્ડ જોવા મળશે. એટલે ખેડૂત મિત્રો, આજે ખેતી કાર્યો જે પણ મિત્રોને વાવણી લાયક જે વરસાદ થયો છે તેમને વાવણી વાવવાની હોય તો પૂર્ણ કરી લેવું, જેથી કરીને જો વરસાદ થાય તો તમારે જે કામ છે, તમારું આયોજન છે તે ફરીથી 2-3 દિવસ પાછું ઠેલવું ના પડે. તો આ જે વરસાદ છે તે મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જે આ મિની રાઉન્ડ જોવા મળે તે પ્રકારની સંભાવના દેખાઈ છે. તેમાં એ વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે, પરંતુ છૂટો છવાયો જોવા મળશે. એટલે આવતીકાલે જે સ્થિતિ હશે તે બાબતની અપડેટ આપવામાં આવશે. સિસ્ટમ કઈ રીતે ટર્ન લઈ રહી છે, કયા ભાગો ઉપર આવવાની સંભાવના વધુ દેખાઈ છે તે બાબતની માહિતી આપીશું, પરંતુ હાલની સ્થિતિ પ્રમાણે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગો પર આવવાની સંભાવના વધુ દેખાઈ રહી છે.